સોહમ તથાપિ તવ ભક્તિવશાન મુનીશ કર્તુમ સ્તવમ વિગત શક્તિરપि પ્રવૃત્ત પ્રીત્યાત્મવીર્યમવિચાર્ય મૃગો મૃગેન્દ્રમ નાભ્યેતિ કિમ નિજ શિશો પરિપાલનાર્થમ. પાંચમી ગાથા. માનતુંગ સૂરી મહારાજે આગળ વધતા આંખના દરેક પ્રકારના રોગ જે ગાથાના પ્રભાવથી દૂર થઈ શકે છે એવી આ પાંચમી ગાથા. શક્તિ રહિત એવો હું હોવા છતાં પણ તમારી આધીનતાથી આ સ્તોત્ર રચવાને પ્રવૃત્ત થયો છું. જેમ હરણ વાત્સલ્ય ભાવથી પોતાના બાળકનું રક્ષણ કરવા માટે પોતાની શક્તિનો વિચાર કર્યા વગર સિંહની સામે જેમ પડી જાય છે, એમ હું પણ મારી શક્તિનો વિચાર કર્યા વિના તમારી ભક્તિમાં એવો એવો મસ્ત બન્યો છું કે મારે તમારું સ્તોત્ર રચવું છે. મને ભલે કંઈ પણ થાય પણ તમારી ભક્તિમાં આ સ્તોત્રની રચના કરવી છે. એવા ભાવો સાથે આ પાંચમી ગાથા વડે પ્રભુની ભક્તિ કરીએ.
મરુદેવામાં હરખાવે હરખાવે પુંડરીક સ્વામી, જેની આંખમાં આંખ મિલાવે. શેત્રુંજી નદીના પાણી, હા પાણી લઈ આવે ને સંગતને નવરાવે. એના ઉપર છાયા કરવા રાયન ડાળી છે. મંદિરોની નગરીમાં જાહો જલાલી છે. જેની કીકી કાળી છે ને આંખ રૂપાળી છે. બોલો, જેની કીકી. અવાજ બધાના ભાઈઓ બહેનો બધા. અરે આદિશ્વરનો મુખ મલકતો રૂપની પ્યાલી છે. મંદિરોની નગરીમાં જાહો જલાલી છે. જેની વાહ વાહ અવાજ આયો. જેની કીકી કાળી છે ને આંખ રૂપાળી. એક તાળી બધાની વાહ. તમે શ્વાસ લઈને બેઠા, હા બેઠા, પણ મારા તો શ્વાસ થઈને બેઠા. તુજ દ્વાર બજે સહેનાઈ સહેનાઈ, તારા હૈયાની ઋષભ સંગ સગાઈ. ઋષભ કથા તો ઉદય રતનને વાલી વાલી છે. મંદિરોની નગરીમાં જાહો જલાલી છે. બોલો, જેની કીકી.